રક્ષાબંધન અને જન્માષ્ટમી માટે GSRTCનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે GSRTC દ્વારા 6500 એક્સ્ટ્રા ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. રક્ષાબંધન પર્વ પર ગ્રામ્ય, જિલ્લા, તાલુકા કક્ષાએ તેમજ Ahmedabad, રાજકોટ, સુરત, મહેસાણા, વડોદરા જેવા શહેરોમાં જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા બસો મૂકવામાં આવશે. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ડાકોર, દ્વારકા, શામળાજી અને અન્ય જિલ્લા તાલુકા કક્ષાના સ્થળો પર વિશેષ બસ સેવા શરૂ કરાશે. ગત વર્ષે રક્ષાબંધન અને જન્માષ્ટમી દરમિયાન 6000 એક્સ્ટ્રા બસ ટ્રીપો કરી હતી, જેમાં 3.15 લાખ મુસાફરોને લાભ લીધો.
માફક ગત વર્ષે જે એક્સ્ટ્રા ટ્રીપો આપણે 6000 જેટલી ટ્રીપો ચલાવી 3.15 લાખ મુસાફરોનું વહન કરવામાં આવેલું હતું, એમાં આ વર્ષે વધારો કરી 6500 ટ્રીપો જેટલી એક્સ્ટ્રા ટ્રીપો ચલાવવાનું આયોજન કરેલ છે. જેમાં મુખ્યત્વે રક્ષાબંધનના તહેવારોમાં રાજ્યમાં ગ્રામ્ય કક્ષાએથી જિલ્લાથી જિલ્લામાં, તાલુકા કક્ષાએ તેમજ Ahmedabad, રાજકોટ, સુરત, મહેસાણા, વડોદરા જેવા શહેરી વિસ્તારોમાં જરૂરિયાત મુજબ એક્સ્ટ્રા સંચાલનનું આયોજન કરવામાં આવશે. અને જન્માષ્ટમીના તહેવારો દરમિયાન શામળાજી, દ્વારકા, ડાકોર તેમજ અન્ય ધાર્મિક સ્થળો જ્યાં પ્રવાસીઓનો ઘસારો રહેશે એ બાજુ એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવશે અને એનું વિશેષ આયોજન કરેલું છે.